જુઓ મિત્રો, ડીગર મશીન હેડેરું છે મગફળીની અંદર, કેવી રીતે મગફળી ઉપાડે છે જોઈ શકો છો તમે આ વિડીયોની અંદર.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જો આજે અમારા અરવિંદભાઈને ડીગર મશીન આવી ગયું છે મગફળીમાં કાઢવા માટે. જો હું તમને બતાવું, આ જુઓ મગફળી બતાવેલા છે આપણને.
આ જો મગફળી.
આવા ફોફા બેઠા છે.
હવે આગળ કરી નાખો.
જુઓ આ ડીગર મશીન હેડેરું છે, એટલે જબરજસ્ત હેડે મશીન. જુઓ ફોફા કાઢેરું છે બારું, મેસી એડ કરશે. જુઓ કેવું નીકળેલું છે, જોઈ શકો છો તમે. આ હેડેરું છે ડીગર, જોઈ શકો છો. હવે આયરું આખામાં ડીગર મશીન હેડશે, એટલે આવી રીતે મશીનથી કાઢી નાખવાનું હોય છે ને પછી આપણે મજૂર કરીને પાથરા કરવાના હોય છે. એટલે પાથરા કરીને પછી આપણે હલરમાં બહુ કઢાવવાના હોય છે. એટલે મગફળી છે એ કટિંગ થઈને મગફળીના કોથળા અલગ ભરવાનું હોય છે. જો આવી રીતે મશીન કાઢે ને આપણે પાણી વાળીને પછી આપણે ઉખાડવી હોય તોય ઉખાડી શકો, પણ અત્યારે તો ડીગર મશીન ચાલુ છે. જો આ બધામાં હાંકવાનું છે. ફોફા કેવા બેઠા છે હું તમને બતાવું. જુઓ આ ફોફા છે, તમે જોઈ શકો છો કેવા બેઠા છે ફોફા. ને આ મશીન હાકેલા છે એ ભાઈ બુરેઠાના છે, હાંકવામાં સારામાં સારું હાંકે છે. આજુબાજુમાં બુરેઠાના આજુબાજુ ગામના જોતા હોય વિડીયો તો આ ભાઈને કોન્ટેક્ટ કરો. મસ્ત સારામાં સારું મશીન હાંકે છે, એકદમ વ્યવસ્થિત ગતું કટિંગ, એટલે જે મગફળીના દોણા ગતું વેરાતા નથી એ ટાઈપ હાંકે છે. જુઓ હવે થઈ ગયું વળતું ને હવે જશે પેલી બાજુ, એટલે આવી રીતે હેડે. જો મશીન ચાલુ થઈ ગયું છે, મેસી ટેક કરશે. જો એમને યુટ્યુબ ચેનલ છે, એમનું ચેનલનું નામ આપણે પૂછવું પડશે. એ પણ યુટ્યુબમાં વિડીયો બનાવે છે, એ ભાઈ પણ બનાવે છે, શોર્ટ વિડીયો બનાવે છે. એમને પણ થોડોક સપોર્ટ કરજો. આપણે હું તમને એમની યુટ્યુબ ચેનલનો હું લિંક આપીશ ડિસ્ક્રિપ્શનની અંદર.
જબરજસ્ત હેલેરું છે કટર, બોલો ડીગર મશીન. જુઓ કેવા પાથરા ફગોળો છે, જુઓ એકદમ વ્યવસ્થિત. ને પછી આપણે હવે ભેગા કરવાના રે, બે ત્રણ દિવસ સુકાવા દેવાના ને પછી આપણે હલરમાં કઢાવવાના હોય છે. જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત અડેરું છે હલર, બોલો ટેટકર બહુ મસ્ત હાકે છે. હા ભાઈ, આ બાજુથી હાંકવાનું ચાલુ કર્યું હતું ને હાંકતા હાંકતા પહોંચી ગયા છીએ એકદમ. જુઓ એકદમ મસ્ત અડેરું છે. અહીંયા આપણે ઓલું મશીન ચાલુ કરે એની પાઇપ અહીંયા છે. જુઓ કલાકના બારસો રૂપિયા લેશે. થરાદની બનાવટી છે, જોઈ શકો છો. હમણાં અહીંયાથી પાછું હવે વળતું થશે ટ્રેક્ટર. જો હમણાં ઊંચું થશે. જો અંદર કટર મૂકેલા હોય દોતા ને આગળ રોપ નાખેલી હોય એ ટાઈપે બનાવેલું હોય છે. અંદર ચેન મૂકેલી આવે છે, બે ત્રણ ચેનો આવે અંદર ને પછી ઓલો થાય. જુઓ વ્યવસ્થિત અડેરું છે. આગળથી ઊંચું થાય છે. જુઓ મિત્રો ટ્રેક્ટર કેટલું વજન છે. જાહેરું છે હવે ટ્રેક્ટર. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા બ્લોગ લાવીશ. જય માતાજી મિત્રો.